નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં કે પેન્શનનું નસીબ ચમક્યું, સરકારે બહાર પાડ્યું એક નવું મેમોરેન્ડમ. મે મહિના અંત સુધી પેન્શનોને મળી શકશે મોટી ખુશખબર, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે તમે જોઈ શકો છો, વોટ્સઅપ ગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું મિત્રો, આવશે તે જોઈન થઈ ગયું. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી અથવા પેન્શન બાબતની હરેક અપડેટ આપવામાં આવે છે. કોઈ પગાર બાબતે પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, કોઈ પણ ઉપયોગી બને એ તમામે તમામ માહિતી તમે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જરા મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને લાઇક અને ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શનો માટે મોટા સમાચાર કહી શકાય. કેન્દ્ર કેન્દ્ર સરકાર હેઠળ કેન્દ્ર સરકાર હેઠળ સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ અને ડીઓપીટી એક મહત્વપૂર્ણ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારબાદ આ પરિપત્રમાં કહેવામાં આવ્યું છે કે પેન્શનો પીપીઓ જારી કરતી વખતે ઘણી ઘણી વખતે વિભાગો, મંત્રાલયો આવો સામાન્ય ભૂલો કરે છે, જેના કારણે પેન્શન ધારકોએ માનસિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સીએ સીપીઓ સીપીએઓ કહ્યું કે જ્યારે વિભાગ પેન્શનમાં પીપીઓ જારી કરે છે ત્યારે પીપીઓ પેન્શન નામ શોર્ટકટમાં લખવાનું હોય છે. ઉદાહરણ તરીકે, જો પેન્શનનું નામ રામ પ્રવેશ છે તો પીપીઓમાં આરપીસી લખવામાં આવે છે, જેના કારણે પેન્શનનું પાસવર્ડની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારબાદ આ સમસ્યાને જોતા સીપીએઓએ કહ્યું કે પીપીઓમાં શોર્ટકટ નામનો ઉપયોગ ન કરવો જોઈએ. આખું નામ જે પેન્શન સર્વિસ રેકોર્ડમાં છે તે જ પીપીઓમાં રહેવું હોવું જોઈએ. પીપીઓમાં શોર્ટકટ નામનો ઉપયોગ કરવાનો નથી. ત્યાર બીજી મહત્વની અપડેટ એ છે કે તમામ વિભાગો, મંત્રાલય ઉપરોક્ત ભૂલ ન થાય તેની કાળજી લેવી જોઈએ. સેવા રેકોર્ડ સાથે નામ મેળ ખાવું જોઈએ અને પીપીઓ જારી કરતી વખતે આ બાબતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદ પીપીઓ જાહેર થયા પછી પેન્શન ધ્યાનપૂર્વક તપાસ કરવી જોઈએ કે તેનું નામ, પૂરું નામ, જન્મ તારીખ, નોમિનીનું નામ, જન્મ તારીખ બરાબર લખેલી છે કે નહીં. જો કોઈ ભૂલ હોય તો તેને સુધારવી જોઈએ, નહીં તો પછીથી મુશ્કેલીનો સામનો કરવો ન પડે. ત્યારબાદ પેન્શનોમાં હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે તેઓએ પીપીઓમાં તેમનું નોમિનીનું નામ, જન્મ તારીખ તેમના આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે મેચ કરાવવી જોઈએ. તે બાબત પીપીઓની સાથે બંને દસ્તાવેજ, નામ, જન્મ તારીખ સાચી હોવી જોઈએ. જો ભૂલ હોય તો ભૂલ જો કોઈ ભૂલ હોય તો તે પેન્શનના મૃત્યુ પછી વ્યક્તિ ફેમિલી પેન્શન મેળવવા ઘણી મુશ્કેલી પડે છે. તો આ બાબત અવશ્ય મિત્રો ધ્યાન રાખવી જોઈએ. તે જ સમયે સીપીએઓ કહ્યું કે પેન્શન ધારકોને ફોર્મ નંબર સિક્સટી આપવાનું પેન્શન ચૂકવણી બેંકનું કામ છે. જો બેંકમાંથી પેન્શન પેન્શન જો બેંકમાંથી પેન્શનનું પેન્શન લેવામાં આવે છે તે પેન્શન ફોર્મ નંબર સિક્સટીન આપે છે. પેન્શન મેં માહિતી મે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં ફોર્મ સિક્સટીન જમા કરવાનું મેળવવાનું કે મેળવવાનું જોઈએ. તો બીજા ભવિષ્ય પોર્ટલ શું છે? ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એન્ડ ભવિષ્ય પોર્ટલ, જ્યાં વિવિધ માધ્યમો દ્વારા પેન્શનનું ડિજિટલ સમાધાન કરવામાં આવી રહ્યું છે. ભવિષ્ય પ્લેટફોર્મ પોર્ટલની મુખ્ય ઘટક છે, જેનો ઉદ્દેશ્ય પેન્શન પ્રોસેસિંગ અને પેન્શનના પેન્શનના end to end digital digitalization કરવાનો, જે નિવૃત્ત વ્યક્તિ તરફથી ઇલેક્ટ્રોનિક પીપીઓ દ્વારા ઇસ્યુ કરવા અંગે ડિજીલોકર જાય ત્યાં સુધી ઓનલાઈન સબમિટ કરવાની સુવિધા પૂરી પાડે છે. ભવિષ્ય પ્લેટફોર્મ વન જૂન બે સત્તરના રોજ દરેક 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 સરકારી વિભાગ ફરજિયાત કરવામાં આવ્યું છે. અને શું છે ઇન્ટિગ્રેટ પેન્શન પ્લેટફોર્મ? શું આ પોર્ટલ પર પાસ ખાસ કરીને પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સિસ્ટમ સંપૂર્ણપણે ડિજિટલ કરવા માટે બનાવવામાં આવી છે. તેમજ તેનો મુખ્ય લક્ષ્ય પેન્શન સંબંધિત સર્વિસમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવાનો છે. આ સિસ્ટમ સાથે પેન્શન પર્સનલ અને સેવાઓની વિગતોને સિસ્ટમ દ્વારા મેળવી શકે છે, જે પેન્શન ફોર્મ ઓનલાઈન જમા કરી શકશે. તેની પેન્શન તેમની પેન્શનની મંજૂરી પ્રગતિ એસએમએસ અથવા ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તો મિત્રો, આ latest update. Thank you very much.